જુનાગઢના ઝાંઝરડા રોડ પર નવા બનાવેલ રસ્તામાં ગટરના ઢાંકણ ઉપર આવી જતા અકસ્માતની ઘટનાને લઈ લોકો રસ્તા પર ઉતર્યા.
હા સાહેબ, તમને નથી ખબર જ?
ખબર જ છે, પણ હવે જેટલા બી ઢાંકણા બહાર છે એટલા અમે બેરિકેડ મૂકેલા છે અને બાકીના અમે કાલ સવાર સુધી કરી દઈશું.
તો સાહેબ, આજે છોકરો 4 દિવસ પહેલા ગયો તો એ પછી કર્યું આપણે.
એગ્રીડ. અમને બી દુઃખ છે એ બાબતનું દુઃખ, અમને બી દુઃખ છે એ બાબતનું. એવું નથી કે અમે અહીંયા મૂકી.
સાહેબ, આપને દુઃખ હોત તો આપ ઇન મારીને અહીંયા 7 વાગે ના આવ્યા હોત, અમારી પહેલાં 5 વાગે આવીને ત્યાં કામ કરી લીધું હોત.
અમે હું બે વખત આવીને ગયો.
તો તમે ની અંદર
એ કરી દઈએ છે અને રાત્રે અમે એના પર અમે લેવલ કરી દઈશું.
આ 2 કલાકની અંદર કોઈ બનાવ બનશે તો એ જવાબદારી તમારી, પર્સનલી જવાબદારી તમારી.
મોસ્ટલી કરી 2 કલાક. અરે છીએ અમે, આપણે એવું આશા રાખીએ નહીં, એવું કોઈ જવાબદારી એવી રીતે કોઈ લેતું નથી.
2 કલાકમાં કંઈ બનાવ બનશે તો પછી અત્યારે તમે કરાવો.
તો અમે કરીએ છીએ, કરીએ છીએ, કરીએ છીએ, અમે કરીએ છીએ.
અત્યારે સાહેબ બેરિકેડ મંગાવીને અહીંયા રાખી દો.
ટ્રાફિક હું ટાઈમ તો આપવો પડશે. તાત્કાલિક હું તમને એક સાઈડનો એક
તમે અત્યારે બેરિકેડ મંગાવીને મુકાવી દો એટલે અમે લોકો અહીંથી હોય જાય. એમાં બીજું કઈ અમારે ચર્ચા થઈ. આપણા મુખ્યમંત્રી સાહેબ એવું કહી ગયા હતા કે દિવાળી, આપણા મુખ્યમંત્રી સાહેબ એવું કહી ગયા હતા કે દિવાળી પહેલા રોડ કરી દેવા. તો આ મુખ્યમંત્રીનું માન નથી તો આપણે છીએ તો ગુજરાતમાં જ ને, પાકિસ્તાનમાં જે જૂના હતા એ નથી ને, એટલે પાકિસ્તાનમાં જ નથી ને હજી, એમ છીએ તો ગુજરાતમાં જ ને.
હું એનો જવાબ આપવા હમણાં નથી આવ્યો, તે પહેલા રોડ થઈ જશે 100%. કોઈ પાકિસ્તાન કોઈ ઢાંકણાનું હું કરી આપું, હું ઢાંકણા હું કરાવી નાખું છું, બરાબર છે.
બેરિકેડ અત્યારે રખાવો, અત્યારે મંગાવી લ્યો, આપ અત્યારે આ બેરિકેડ મંગાવી લો.
જો હમણાં 50% મેડમ હમણાં એવું
તુષાર સોજિત્રા, જુનાગઢનો સ્થાનિક નાગરિક. ગઈકાલે જુનાગઢે એક જુવાન જોત છોકરો ગુમાવ્યો, એક નવયુવાન ગુમાવ્યો અને એના પરિવાર ઉપર શું વીતતી હશે એ જ જાણે. પરંતુ જે કારણ હતું, ઝાંઝરડા રોડ ઉપર રોડ લેવલ અને ભૂગર્ભ ગટરના ઢાંકણાના લેવલ વચ્ચેનો તફાવત, 6-7 જગ્યાએ જાનહાનિ થાય, અકસ્માત થાય એ રીતે બહાર આવેલા ઢાંકણાઓ. આજે જ્યારે પ્રજાએ રોડ પર ઉતરી અને ચક્કાજામનું 2 કલાક બાદ ટ્રાફિક હળવો પડે એટલે ઢાંકણા લેવલ કરવાની કામગીરી શરૂ કરવામાં આવશે, જે સવાર સુધીમાં કોઈ પણ સંજોગોમાં પૂરી કરી દેવામાં આવશે. લોકોએ આ વાત ઉપર વિશ્વાસ રાખી અને તંત્રને હકીકતે એમની મરજી મુજબ કામ કરવા માટે આજ રાત પૂરતી સગવડતા આપી છે, સમય આપ્યો છે. અને જો એમ છતાં પણ તંત્ર રાજકીય લોકોની સાથે કામ કરી અને રાજકીય ભાષા વાપરતું હોય અને માત્ર આશ્વાસન જો આપતું હોય તો કાલ સવાર જુનાગઢની જનતા શું કરશે એ તો સમય જ કહેશે.
હા સાહેબ, તમને નથી ખબર?
ખબર જ છે, પણ હવે જેટલા બી ઢાંકણા બહાર છે એટલા અમે બેરિકેડ મૂકેલા છે અને બાકીના અમે કાલ સવાર સુધી કરી દઈશું.
તો સાહેબ, આજે છોકરો 4 દિવસ પહેલા ગયો તો એ પછી કર્યું આપણે.
એગ્રીડ. અમને બી દુઃખ છે એ બાબતનું દુઃખ, અમને બી દુઃખ છે એ બાબતનું. એવું નથી કે અમે અહીંયા મૂકી અમે
સાહેબ, આપને દુઃખ હોત તો આપ ઇન મારીને અહીંયા 7 વાગે ના આવ્યા હોત, અમારી પહેલાં 5 વાગે આવીને ત્યાં કામ કરી લીધું હોત.
હું બે વખત આવીને ગયો કયા એના
તો તમે સાથે કામ કરી લીધું હોત કે અમારે તમને રજૂઆત ના કરવી પડે.
ના, એવું નથી.
તમને દુઃખ હોત ને તો દુઃખની વાત રહેવા દો સાહેબ, કામ કરી દો ખાલી, દુઃખની વાત રહેવા દો.
અમે કરીએ છીએ, અમે એ તો હોય જ, એ તો કરી દઈશું, કરી દઈશું, કરી દઈશું.
અત્યારે કાલ સવાર સુધીનો ટાઈમ નથી સાહેબ, હજી આજ રાત્રે એક
કાલ સવાર સુધી તમને
પણ કઈ વાંધો નહીં,
રાતે કરી દઈશું, રાતે કરી દઈશું, રાતે કરી
છોકરો જાય
કઈ વાંધો નહીં સાહેબ, સવાર સુધી કરશો, બરાબર છે.
દઈશું, કરી દઈશું, કરી દઈશું.
આપ ત્યાં સુધી જે ઢાંકણાને હિસાબ, જે ઢાંકણા ઊંચા છે, નથી મૂક્યા.
તો બેરિકેડ તો મૂક્યા ને અમે
એકેય નથી, એમને છે બધા આપણે રનિંગ થઈને થઈ જાય.
ચાલો આપણે જોઈએ સાહેબ, અહીંયા જ છે ઢાંકણું,
હું મુકાઈ દઈશ. મેં કીધેલું છે કોન્ટ્રાક્ટરને, હું હમણાં મુકાઈ દઉં. હમણાં બહુ બધો 2 કલાકમાં હું મુકાડો છું,
અહીંયા આપણી સામે જ છે.
એટલે સાહેબ 2 કલાક શું કરવા સાહેબ, 2 કલાક શું કરવા?
2 કલાકમાં.
તમે સાહેબ સમજો છો, તમે જે વાત કરો છો, તમે બેરિકેડ મુકાવશો એટલે ઓલરેડી ટ્રાફિક કેટલો જામ થશે. આપણે અત્યારે સામે ઢાંકણું છે એ, હા બસ અત્યારે તમે
હમણાં તો મંગાવવું પડશે ને, હમણાં કંઈક તો કરવું પડશે.
તો સાહેબ મંગાવી લ્યો આપ બેરિકેડ, એટલે અમે હોય જાય,
મુકાવશો તો એ ટ્રાફિક જામ થશે.
ટ્રાફિક ચાલી, હું તમને 2 કલાકની અંદર અંદર બેરિકેડ મુકાઈ દઉં છું. પ્રોબ્લેમ એ ટ્રાફિકનો તો છે જ, એ માટે સાહેબ ડીવાયએસપી હતા વાત
તો 2 કલાક સુધી તમારા બેરિકેડ આવે છે, કાંઈ વાંધો નહીં, અમને તમારી ઉપર વિશ્વાસ છે.
આવી જશે, અમે મુકાવી કરી દઈશું,
તો 2 કલાક સુધી અમે એ ઢાંકણા ઉપર ઊભા રહી અને બેરિકેડનું કામ
ઊભા રહીને
કરીએ.
કરીએ છીએ.
હું
ધ્યાન રાખીએ, બેરિકેડનું ધ્યાન.
મંજૂર છે મેડમ આપને?
કરાવડાવી
એક મિનિટ, અરે પણ ભાઈ સાહેબ બેરિકેડ જ મંગાવી લ્યો ને સાહેબ.
મેડમને મંજૂર નથી,
ના, એવી રીતે નહીં.
તો તમે મંગાવી લ્યો, તમે મંગાવી લ્યો.
શા માટે? તો મંગાવી લો.
અમે મંગાવી દઈશું, હું કરી દઉં છું,
હા, પણ તો
અરે કરી જ દો સાહેબ, કરી જ દો.
100% હું કરી દઉં છું, હું ઉપર કરી દઈશ.
સાહેબ જીવનો પ્રશ્ન છે, લોકોના જીવનો પ્રશ્ન છે.
અમે હું કરીશ, એગ્રીડ, મને બી ખબર છે, પણ હું કરાવડાવીશ,
એટલે કરાવી જ લ્યો સાહેબ,
તો પણ
હું કરાવડાવી લઉં
કરાવી દઉં.
પણ કેટલી સાહેબ વાર લાગે?
છું, પ્લીઝ, હું કરાવડાવું.
એ સાહેબ,
પ્લીઝ, હા પ્લીઝ,
જો બેરિકેડ મૂકવામાં 50% રોડ કવર થઈ જતો હતો એટલે ઇસ્યુ છે, થઈ જશે તો હમણાં રાત્રે હું કરાવડાવી દઉં.
થઈ ગયો છે.
તમે હમણાં ટ્રાફિકનો જેટલો ઇસ્યુ છે એ વધારે છે, હું કરાવડાવી આપું, થોડો ટ્રાફિક હળવો થવા દો, હું તમને કરાવડાવી, નહીં તો ટ્રાફિક બહુ જ વધારે પડતો હતો, બરાબર છે.
સાહેબ આ ટ્રાફિકની આ 2 કલાકની અંદર, 2 કલાકની અંદર,
એ કરી દઈએ છે અને રાત્રે અમે એના પર અમે લેવલ કરી દઈશું.
આ 2 કલાકની અંદર કોઈ બનાવ બનશે તો એ જવાબદારી તમારી, પર્સનલી જવાબદારી તમારી.
મોસ્ટલી કરી 2 કલાક. અરે છીએ અમે, આપણે એવું આશા રાખીએ નહીં, એવું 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 કોઈ જવાબદારી એવી રીતે કોઈ લેતું નથી.
2 કલાકમાં કંઈ બનાવ બનશે તો પછી અત્યારે તમે કરાવો.
તો અમે કરીએ છીએ, કરીએ છીએ, કરીએ કરીએ છીએ, અમે કરીએ છીએ.
અત્યારે સાહેબ બેરિકેડ મંગાવીને અહીંયા રાખી દો.
ટ્રાફિક હું ટાઈમ તો આપવો પડશે તાત્કાલિક. હું તમને એક
તમે અત્યારે બેરિકેડ મંગાવીને મુકાવી દો એટલે અમે લોકો અહીંથી હોય જાય, એમાં બીજું કંઈ કામ જ નથી.
સાઈડનો ભાઈ મુકવડાવું છું 100.
તો સાહેબ એવું કહી દો કે 2 કલાકમાં કોઈ બનાવ બને નહીં, જવાબદારી તમારી ગામિત સાહેબની.
ના, એવું કહેવાનો કોઈ મતલબ, એવું કોઈ કરવાનો કોઈ મતલબ છે એવું ના કરજો.
તો બેરિકેડ મૂકી દો સાહેબ, તો બેરિકેડ મૂકી દો.
હા, બેરિકેડ મુકાવી દઈએ ને, અમે મુકાવી દઈએ.
હા તો મંગાવીને મૂકી દો સાહેબ.
હું કહું છું, અરે મુકાવી દઈએ ભાઈ, મુકાવી દઈએ.
કા તમે અત્યારે એને કમ્પ્લીટ કરો, બેમાંથી એક રસ્તો છે.
એગ્રીડ, અમે મુકાવી દઈએ. એક એક એના પર
3 મહિના ત્યાં લાલિયાવાડી હાલે છે, એ રોડ ક્યાંથી પૂરો થાય?
અને એના ભલે ને જે વરસની કરે બાપા,
એનો હું પછી જવાબ આપા, એનો જવાબ હું પછી આપું.
એમાં મુખ્યમંત્રીનું નથી આવ્યું, તમારું મારું ન હાલે
હું તમને આ કરાવી આપું. નહીં, મુખ્યમંત્રીનું નથી ચાલતું એવું એવું નથી, એવું નથી, એવું નથી.
નથી. કાંઈ એક સવાલ એ સાંભળો, સાંભળો, મારા મગજમાં એક સવાલ ક્યારનો આવતો હતો, અમારા ચર્ચા થઈ.
જો
પેલા હોળી આવશે તો થઈ જાય સર, હોળી આવશે એ પેલા થઈ જાય.
આપણા મુખ્યમંત્રી સાહેબ એવું કહી ગયા હતા કે દિવાળી, આપણા મુખ્યમંત્રી સાહેબ એવું કહી ગયા હતા કે દિવાળી પહેલા રોડ કરી દેવા, તો આ મુખ્યમંત્રીનું માન નથી તો આપણે છીએ તો ગુજરાતમાં જ ને, પાકિસ્તાનમાં જે જૂના હતા એને નથી ને, એટલે પાકિસ્તાનમાં જ નથી ને હજી એમ છીએ તો ગુજરાતમાં જ ને.
હું એનો જવાબ આપવા હમણાં નથી આવ્યો, તે પહેલાં રોડ થઈ જશે 100%. કોઈ પાકિસ્તાન કોઈ ઢાંકણાનું હું કરી આપું, હું ઢાંકણા હું કરાવી નાખું છું, બરાબર છે?
બેરીકેડ અત્યારે રખાવો, અત્યારે મંગાવી લ્યો, આ અત્યારે આ બેરીકેડ મંગાવી લો.
જો હમણાં 50% મેડમ હમણાં એવું.
તુષાર સોજિત્રા, જુનાગઢના સ્થાનિક નાગરિક. ગઈકાલે જુનાગઢે એક જુવાન જોત છોકરો ગુમાવ્યો, એક નવયુવાન ગુમાવ્યો અને એના પરિવાર ઉપર શું વીતતી હશે એ જ જાણે. પરંતુ જે કારણ હતું, ઝાંઝરડા રોડ ઉપર રોડ લેવલ અને ભૂગર્ભ ગટરના ઢાંકણાના લેવલ વચ્ચેનો તફાવત, 6-7 જગ્યાએ જાનહાનિ થાય, અકસ્માત થાય એ રીતે બહાર આવેલા ઢાંકણાઓ. આજે જ્યારે પ્રજાએ રોડ પર ઉતરી અને ચક્કાજામનો કાર્યક્રમ કરવાનું નક્કી કર્યું ત્યારે હર હંમેશ રહ્યું છે એમ સત્તા પક્ષે પોલીસને આગળ કરી લોકોને અટકાવવા માટે, લોકો પોલીસ સાથે ઘર્ષણમાં ઉતરે અને મુદ્દો ડાયવર્ટ થાય આવો હીન પ્રયત્ન કરવામાં આવ્યો, જે ખરેખર વખોડવાને લાયક છે. પરંતુ લોકોએ સમજણ દાખવી, સમજતાપૂર્વક વર્તી અને પોલીસને મારફત જવાબદાર અધિકારીશ્રીને સ્થળ પર બોલાવ્યા. જુનાગઢ કોર્પોરેશનના જવાબદાર અધિકારી શ્રી ગામિત સાહેબ દ્વારા અત્યારે એવું કહેવામાં આવ્યું છે કે અત્યારે સાંજે 6:30 6:45નો સમય થયો છે, આ રોડ પર ટ્રાફિક ખૂબ જ વધારે છે. આશરે 1.5-2 કલાક બાદ ટ્રાફિક હળવો પડે એટલે ઢાંકણા લેવલ કરવાની કામગીરી શરૂ કરવામાં આવશે, જે સવાર સુધીમાં કોઈ પણ સંજોગોમાં પૂરી કરી દેવામાં આવશે. લોકોએ આ વાત ઉપર વિશ્વાસ રાખી અને તંત્રને હકીકતે એમની મરજી મુજબ કામ કરવા માટે આજ રાત પૂરતી સગવડતા આપી છે, સમય આપ્યો છે. અને જો એમ છતાં પણ તંત્ર રાજકીય લોકોની સાથે કામ કરી અને રાજકીય ભાષા વાપરતું હોય અને માત્ર આશ્વાસન જો આપતું હોય તો કાલ સવાર જુનાગઢની જનતા શું કરશે એ તો સમય જ કહેશે.